રીંછે કાનમાં શું કહ્યું? ઘણા સમય પહેલાં એક ગામમાં ગોપાલ અને મોહન પાક્કા ભાઈબંધ હતા. મોહન ખૂબ જ ભોળો અને ગોપાલ ખૂબ જ ચાલાક હતો. બંને મિત્રો નિશાળમાં સાથે ભણતા હતા. એક દિવસ નિશાળમાં રજા હતી તો બંને મિત્રો નજીકના જંગલમાં ફરવા ગયા. ચાલતા ચાલતા મોહનને જંગલમાં ડર લાગવા લાગ્યો. મોહન કહે, ગોપાલ, મને તો બીક લાગે છે, કોઈ જંગલી જાનવર આપણને ફાડી ખાશે તો? ગોપાલ કહે, તું તો સાવ ડરપોક છે, તારી સાથે હું છું ને, તેથી તારે ડરવાની જરા પણ જરૂર નથી. મોહન ફરીથી બોલ્યો, પણ ગોપાલ, આપણી પાસે જંગલી જાનવરનો સામનો કરવા કોઈ હથિયાર પણ નથી, તેનું શું? ગોપાલ કહે, હથિયારની શું જરૂર છે, આપણે બંને મોટો અવાજ કરી જાનવરને ભગાડી દઈશું. બંને મિત્રો આમ વાતો કરતા થોડું આગળ ચાલ્યા ત્યાં અચાનક ગોપાલે સામેથી એક રીંછ આવતું જોયું. ગોપાલના બધા બંગણા હવામાં ઉડી ગયા. ગોપાલ તો રીંછને જોતા જ પોતાના મિત્રની પરવા કર્યા વિના પોતાનો જીવ બચાવવા ભાગ્યો અને દોડીને પાસેના ઝાડ પર ચડી ગયો. મોહને રીંછને નજીક આવતું જોઈ બૂમ પાડી, મિત્ર ગોપાલ, મને બચાવ. પણ ગોપાલ તો ઝટપટ ઝાડની ઊંચી ડાળીએ પહોંચી પાંદડાની ઘટામાં સંતાઈ ગયો. મોહનને ઝાડ પર ચડતા આવડતું ન હતું. તેને થયું કે હવે શું કરવું? પણ મોહનને એક ઉપાય મળી ગયો. તે પોતાનો શ્વાસ રોકી જમીન પર મડદાની જેમ સૂઈ ગયો, ના હલે કે ના ચલે. થોડી વારમાં રીંછ મોહનની નજીક આવ્યું. તેણે એના શરીરને સૂંઘી જોયું. રીંછને થયું કે આ તો મરેલો જ છે, એટલે તે ત્યાંથી આગળ જતું રહ્યું. ગોપાલે આ જોયું પણ એને ખબર ન પડી કે રીંછ શું કરતું હતું. રીંછના ગયા પછી ગોપાલ ઝાડ ઉપરથી નીચે ઉતર્યો. એણે મોહનની મજાક કરતા પૂછ્યું, અલ્યા મોહન, શું રીંછ તારું સગું થતું હતું કે શું? એણે તારા કાનમાં શું કહ્યું? મોહન કહે, રીંછે મને શિખામણ આપી કે મુસીબતમાં આપણો સાથ છોડી જાય તેવા માણસનો કદી વિશ્વાસ ન કરવો. મોહનનો આવો ચોખ્ખો જવાબ સાંભળીને ગોપાલનું માથું શરમથી નીચું થઈ ગયું. તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે આ PDF book download કરવા માંગતા હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ ગુજરાતી ટિપ્સને જોઈન કરવાનું ભૂલતા નહીં.